દર્શન કરવા unjha ઉમિયા માતાના મંદિરે. પ્રીતભાઈ ફૂલ ઊંઘમાં, મસ્ત એકદમ દર્શન થઈ ગયા, તમે જોયું. તો અહીંયા છે તો અહીંનો પ્રસાદ બી લઈએ. ચલો તો દોસ્તો, welcome back to Gujju brother vlog. તો આજે આપણે રાતના 8 વાગે દર્શન, આ સોરી, આજે આપણે રાતના 8 વાગે vlog શરૂ કરી રહ્યા છીએ, કેમ કે શૂટ બૂટ પતાવીને અમે સિદ્ધપુર રોકાઈ ગયા હતા છાપી બાજુ, અને સિદ્ધપુરથી આવી ગયા છીએ અમે દર્શન કરવા unjha ઉમિયા માતાના મંદિરે. 8 વાગી ગયા છે, 9 વાગે દર્શન ખુલ્લા છે, ફટાફટ દર્શન કરી લઈએ. તો ચલો ભાઈ, તમને મંદિર બતાવીએ, unjha ઉમિયા માતાનું મંદિર. ચલો દુર્ગેશભાઈ, પ્રીતભાઈ ફૂલ ઊંઘમાં. મિત્રો, આ છે મંદિરનો ગેટ, એની બાજુમાં પાર્કિંગ વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. અને એન્ટર થતાની સાથે જ આપણને દર્શન થઈ જાય છે ઉમિયામાની મૂર્તિના. જુઓ ખાલી, અરે વાહ. તો દોસ્તો, મસ્ત એકદમ દર્શન થઈ ગયા, તમે જોયું. અને ભાઈ એક આમ લાગી ભીડ જ નથી અત્યારે તો. તમે જુઓ આખું મંદિર તમને બતાવી દઉં. આ બધી જો ભાઈ પાછળની બાજુથી મંદિર છે, મસ્ત એકદમ જોરદાર મંદિર છે આખું. જુઓ, તમે બી દર્શન કર્યા જશે વિડીયોમાં. બેક સાઈડથી મંદિર. તો મિત્રો, તમે દર્શન કરી લીધા હશે વિડીયોમાં. તો ચલો હવે બહાર જઈએ મંદિરની, મસ્ત દર્શન થઈ ગયા છે એકદમ. ચલો તો મિત્રો, unjha ઉમિયામાની મંદિરમાં બાજુમાં જ છે એક્ઝેક્ટ મહાદેવનું મંદિર. જુઓ અહીંયા પણ તમે દર્શન કરી લો. તો ભાઈ મસ્ત દર્શન થઈ ગયા. આ બાજુ બી તમે જોઈ શકો છો મંદિર જ છે અને મેન મંદિર. મેં બી કરે તમે બી કરે. તો આપણે અહીંયા આવીને હવે ભોજનાલયમાં અહીંયાનો પ્રસાદ લઈશું, કેમ કે આપણે રોજ હોટલમાં તો રોજ ખાઈએ છીએ, તો અહીંયા છે તો અહીંનો પ્રસાદ બી લઈએ. ચલો તો ભાઈઓ, મસ્ત ખાઈ પી લીધું, પ્રસાદી લઈ લીધી હતી ઉમિયામાના ધામમાં ઊંઝામાં. તમે જોયું, તમને બી પ્રસાદી બતાવી. અહીંયા આવો તો ભાઈ હોટલ બોટલ થોડી ખવાય, પ્રસાદી લેવાની માની. તો ચલો અહીંયાથી નીકળી ગયા છીએ આપણી હોટલે જવા. આપણી હોટલ છે અહીંથી 30 કિલોમીટર બરોબર, અને વાગ્યા છે 9:12. હવે એક કાલ બાલ ઘેર જતા રહીશું આપણે. બધા શૂટ ઓલમોસ્ટ પતી જવા આવ્યા છે. હા ભાઈ, તો બધા હવે ભાઈઓ તો થાકી ગયા, દુર્ગેશભાઈ અને પ્રેત તો બે થાકી ગયા છે જોરદારના. તો ચલો નીકળીએ હોટલના રૂમે જવા.
તો આવી ગયા છીએ આપણે હોટલના રૂમ ઉપર. ગાડી અહીંયા નીચે પાર્ક કરી દીધી આપણી, લોક કરી દઈએ એકવાર. ચલો ભાઈઓ, હવે જઈએ. એ ઊભા રહેજો લે. હા, ફ્રી થશે ને એટલે આમ પૈસા વસૂલ થઈ જાય અમારા ટ્રીપના. ચલો.